મિત્ર, આપણી ઓળખાણ નહીં આપતા.
હમ. જય દ્વારકાધીશ સાહેબ.
જય દ્વારકાધીશ. ભેંસું ધોવાઈ ગઈ?
હા.
હા, એ મેં મેસેજ વાંચ્યો સવારમાં 6 વાગ્યા વાળો કે મારે ભેંસું દોવાનો ટાઈમ.
હમ.
એમ કાંઈ વાંધો નહીં, તમારો નંબર થોડીક વાર પછી લેશું આપણે. બોલો બોલો, શું પ્રશ્ન છે?
સાહેબ, તમને જે કાલ પીડીએફ ફાઇલ નાખી ને,
શું થાય છે?
આપણે તમને કાલ જે પીડીએફ ફાઇલ નાખી છે
હા હા, જોઈ મેં.
નોંધણી, એ જમીન આપણે 3-4 મહિના પહેલા આપણે લીધેલી છે.
હમ.
પણ એમાં કઈ તકલીફ નથી, આપણા નામે બામે થઈ ગઈ છે, 7 12 નામ ચલી ગયા, દસ્તાવેજ થઈ ગયો છે.
બરોબર છે.
અને આપણે એક મહિનાથી આપણા વીડિયો જોવું ને, મેને વળી એમ થયું લાવો જમીનનો રેકોર્ડ ચેક કર્યું, તો એ નોંધ જે મેં તમને નાખી ને એ નોંધમાં કઈ સમજણ પડતી નથી.
હમ.
મેં અમારા વકીલ સાહેબ દેખાડ્યો કે એમની પાસે મેં દસ્તાવેજ કરાવ્યો હતો એ, તો એમને એ નોંધમાં કઈ ખબર પડી નહીં શું બાબતની નોંધ છે.
હા, હવે એ ખાલી નોંધ જોઈને હું તમને ન કહી શકું. તમારે બધા ડોક્યુમેન્ટ લઈને મારી પાસે આવવું પડે.
હમ.
બધા કાગળ જોયા વગર મને ન ખબર પડે કે નોંધમાં છે ને ટોટલ ડિટેલ્સ બધી ન લખેલી હોય.
બરાબર.
નોંધમાં શું હોય, ટૂંકી વિગત લખેલી હોય. એટલે નોંધ જેના આધારે પડી હોય તમામ કાગળો, તમારી તમામ ઉતરોતરો એ બધું લઈને તમે આવો ફાઇલ લઈને, તો હું કહી શકું.
હમ.
અથવા તમારા જે તે એડવોકેટ છે એને બતાવી જુઓ તમે. એને તમે આખી ફાઇલ બતાવી?
હા, એમને આખી કરી એટલે અમારું ટાઇટલ જ આખું ક્લિયર એમણે જ કર્યું હતું એડવોકેટ.
લઈ આવજો મારી પાસે, જોઈ દઈશ તમને. 100% ખબર પડી જાય આખી ફાઇલ જોઈએ એટલે. ખાલી નોંધના આધારે ન ખબર પડે, ટાઇટલ જોઈશ એટલે ખબર પડી જશે.
હા,
એ જુનિયર એડવોકેટ હશે. કેવડી ઉંમર છે એમની?
ઉંમર આ બસ 30 વર્ષની આસપાસ.
હા, એટલે ન ખબર પડે. જુનિયર એડવોકેટ હોય ને એટલે કોઈ સિનિયર એડવોકેટને બતાવો અથવા મારી પાસે લઈ આવજો, જોઈ દઈશ.
હા.
હા, 100% ખબર પડી જશે. ખાલી નોંધથી નહીં ખબર પડે.
Okay okay.
આખી ફાઇલ લઈ આવજો, બધા કેસ પેપર લઈ આવજો, જોઈ દઈશ. હા,
Okay okay.
અને આવવું હોય ત્યારે વોટ્સએપથી મેસેજ કરજો મને પહેલા, એ રીતે આપણે મળશું.
હા હા.
હા, ભલે ભલે. આ ફોન હું ગ્રુપમાં મૂકીશ જેથી કરીને બીજા ભાઈઓને ખબર પડે કે આવી બધી બાબતો હોય તો પણ એના ઉકેલ મળી જતા હોય છે અને ખરેખર જાણી લેવું જોઈએ કે નોંધમાં શું લખેલું છે, એટલે આગળ જતા મુશ્કેલી ન પડે.
હા. હમ. હા,
નકર ઘણીવાર એવું થાય, નોંધ પડી ગઈ ને આપણે ભૂલી જઈએ, પછી આગળ જતા જેથી જાગે ને તેથી માગે એના જેવું થાય.
ભૂલી જાય.
ઓલા પિતૃ કેમ પાણી માગે એમ પાછું એ પિતૃ પાણી માગે તઈ પછી છે ને માંડવા કરવા મોંઘા પડે હાડા બધા, સમજ્યા?
હા. હા.
ભલે ભાઈ, હા, આવજો.
Thank you, thank you સાહેબ.
હા, ભલે, આવજો આવજો ભાઈ. હા, ખેડૂત મિત્રો, ક્યારેક એવું બને કે જુનિયર એડવોકેટ મિત્રને ન સમજાય એવું પણ બને, કારણ કે આ બધા અનુભવના વિષયો છે. કોઈનો કંઈ વાંક નથી હોતો. દરેક માણસને જેટલો અનુભવ થાય એમાં અનુભવ આગળ શીખતો રહેતો હોય. હું કંઈ ક્યાંથી શીખી નથી આવ્યો. આ તમારા જેવા ભાઈઓએ મને ઝાઝા પ્રશ્નો પૂછીને માસ્ટર બનાવી દીધો, નહીંતર હું ખાલી બેચલર હતો. બેચલરમાંથી માસ્ટર તમે બનાવ્યો અને કેટલા કેટલાક તો એ મને પીએચડી બનાવી દીધો, એવા પ્રશ્ન પૂછે. તો કોઈનો ક્યાંય વાંક હોતો નથી. દરેક માણસની પાસે જેટલી ક્ષમતા હોય, જેટલો એનો અનુભવ હોય, એટલા એ જવાબ આપી શકે.
પણ કોઈ પણ વસ્તુના ઉકેલ ન હોય એવું ન બને. નોંધ પડે ને તો નોંધમાં ટૂંકી માહિતી હોય, ફાઇલના આધારે, હુકમના આધારે આપે. હુકમ પણ ખાલી ન ખબર પડે, હુકમ શેના આધારે આપવામાં આવ્યો છે એ હોય. હવે અપીલ હોય તો અપીલનો હુકમ હોય, એની પહેલા મૂળ કેસ તપાસવો પડે, એટલે કેસના મૂળ સુધી જઈને છેલ્લે સુધી જવું પડે, એટલે આખી ફાઇલનો અભ્યાસ ન થાય ત્યાં સુધી ખબર પડે નહીં. જ્યારે આવો પ્રશ્ન હોય ત્યારે જોઈ લેવો જોઈએ. ખાલી હુકમની નોંધ પડી ગઈ એટલે રાજી નહીં થઈ જવાનું, કારણ કે એ પાછી જેદી જાગે ને તેથી અઘરો વિષય હોય, એટલે નોંધ શેના આધારે પડી છે એને ખાસ સમજી લેવું જોઈએ. પેપર્સ આપણા છે, પ્રોપર્ટી આપણી છે, એટલે જાણકારી આપણે રાખવી જરૂરી છે. આટલું સમજી ગયા હશો તમે. તો તમારા રેવન્યુ રેકોર્ડ વિશે જાણતા રહેજો. રમણીકભાઈ કોટડીયા નામની 3 ચેનલ ચાલે છે. રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શક, રમણીકભાઈ કોટડીયા વીડિયો, જેની અંદર હું તમને વીડિયો દ્વારા માધ્યમથી માર્ગદર્શન આપું છું, રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક, જેની અંદર તમે આ સાંભળો છો. તો આ ત્રણે ત્રણ ચેનલ છે, સબસ્ક્રાઇબ કરજો. કોઈને હું સબસ્ક્રાઇબ કરવાનું બહુ કહેતો નથી, પણ તમને રેગ્યુલર ઓડિયો મળે એટલા માટે કહું છું. બાકી ઓડિયો જોતા રહેજો, વીડિયો જોતા રહેજો, અને કોઈ તમારા ખેડૂત મિત્ર હોય તો એને કહેજો કે યુટ્યુબમાં જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા અલગ એટલે ઘેરે બેઠા ગંગા, તમને આ બધી માહિતી મળતી રહેશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.